એકવીસ એકવીસ બાવીસ જૂન ચોવીસો સત્તાવીસ સત્તર સત્તાવીસો રૂપિયા સત્તાવીસ अठ्ठावीस सत्तावीस साडे सत्तावीस पावणी अठ्ठावीस रुपये अठ्ठावीस पावणी अठ्ठावीस साडे सत्तावीस साडे सत्तावीस रुपये साडे सत्तावीस रुपये पंचावन्न सत्तावीसशे पंचावन सत्तावीसशे पंचावन्न बाय सत्तावीस सव्वीसशे रुपये सव्वीसशे पाच सव्वीसशे सव्वीसशे रुपये सव्वीसशे पंचवीस पंचवीस सव्वीस तीस पस्तीस चाळीस चाळीस सव्वीसशे चाळीस रुपये करा दोन हजार પંદર સાત સતર અઠા દોઢ હજાર રૂપિયા પંચીસ પંચાવન રૂપિયા સાઠ પંચ સાત પાસઠ પંચ સત્તર પંચ પંચેતરસો સતરાશ અઠેસ ચોવીસ સાડ ચોવીશ ચોવીસ રૂપિયા ચોવીસ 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 સાડ ચોવીસ સાડા ચોવીસ રૂપિયા બારાજ સત સાત અઠરાવીસ દોઢ હજારો ભાઈ દોઢ હજાર રૂપિયા દોઢ હજાર રૂપિયા ચોવીસ સવા ચોવીસ સવારે સાચો સાવીસ રૂપિયા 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 સવારે ત્રેવીસ તેવીસો રૂપિયા સાત શે સાત સાતસો રૂપિયા આઠશ બાવીસો રૂપિયા બાવીસો રૂપિયા પચ્વીસ છવ્વીસ સત્તાવીસ સત્તાવીસ રૂપાય હા બાવીસ સાડે બાવીસ ત્રેવીસ ચોવીસ સાડે ચોવીસ પચીસ પચીસ સાડા પંચમી સાડે હા આપણા બારા તેવીસ ચોવીસ ચોવીસ ચોવીસો રૂપિયા સતરા આઠરા બાર તે ચૌદશી સાડા ચોશી સાડે સતરાશી આ દોન ચોવીસો રૂપિયા ચોવીસ ચોવીસ ચોવીસો રૂપિયા આ દોન હજાર એકસો બાવીસ ચોવીસ પંચ સાત સત્તાવીસ રૂપિયા સમય સત્તાવીસ સવા સત્તાવીસ રૂપિયા સવા સત્તાવીસ રોપાય

સા પંચ સાંચેસ ચોવીસ સાડ ચોવીસ પંચીસ ચોવીસ સાડે ચોવીસ પૌણી સત્તાવીસ સત્તાવીસણી સત્તાવીસ રોપાઈ ડબલ એજ ચોવીસ પંચો પંચ સા છવ્વીસ સાવસ રૂપાઈ છવ્વીસ રૂપિયા પંચાવન સાત ચોવીસ સાત ચોવીસ સાત રૂપિયા કરાયો ત્રેવીસ સાડ પંચા છવ્વીસ છવ્વીસ સાડે છવ્વીસો રૂપિયા સતાવીસ સવા સત્તાવીસ સવા સત્તાવીસો રૂપિયા ચોવીસ પંચીસ છવ્વીસ સત્તાવીસ સવા સત્તાવીસ રૂપાઈ સવા આ છવિ સાવચો સાડે પંચોતેર સવા સવિશાઇ સવિસ વીસ રૂપાઈ પન્નાસ રૂપાઈ સવિસર પન્સ રૂપિયા કર નીમેનર આ 16 16 સવા 16 માં આરીમ 2022 35 35 કરે બોની સર્વિસ 26 26 સવા 26 127 27 સવા 27 27 સવા 27 28 28 રૂપિયા 28 રૂપિયા 28 બાર તેર સાસો રૂપિયા બાવી સાવિશે રૂપાય સાડેતેજી પંદર સોળ સતરા અઢાર એકસ દોન હજાર

अरे आंटा, अरे आंटा सरोवर एकदम ठीक है। आंटा सरोवर, आंटा, मैं बता रहा हूँ। आंटा सरोवर, आंटा आंटा दोनों आंटा बाईक उस तरफ आएं। आंटी ठीक है, आंटी ठीक है, आंटी ठीक है, आंटी सरोवर ठीक है, आंटी सरोवर ठीक है, आंटी सरोवर ठीक है, आंटी सरोवर। अगले के तो। બારસો રૂપે સતરા સતરા સતરાશ સતરાશ રૂપ સતરાશ રૂપિયા નવશો રૂપિયા એકશ હજાર એકવીસ सतरा साडे सतरा अठरा सव्वा अठरा साडे अठरा एकोणावीस पंचवीस एकोणास पन्नास पंचावन्न पंचहत्तर दोन हजार पंचवीस दोन हजार अकरा बारा तेरा चौदा सतरा अठरा दोन हजार एकवीस सव्वा एकवीस साडे एकवीस पावणे बावीस बावीस सव्वा बावीस साडे बावीस पावणे तेवीस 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 रुब तेवीस रुबस रुबाय ચોવીસો <laughs> રૂપિયા ચોવીસ સવા ચોવીસ સાડા ત્રણ પંચે બાવીસ થી બાવીસો રૂપિયા બાવીસો રૂપિયા સવા બાવીસ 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 સહશે સાતશી આઠશી આઠશો રૂપિયા નવશો રૂપિયા નવશો રૂપિયા

साडे सतरा साडे अठराशे साडे अठराशे हा पाचशे साडे सातशे आठशे ऐंशी एक हजार पंधराशे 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 सवा पंधराशे साडे पंधरा पावणे सोळा सव्वा सव्वा सोळा सव्वा सोळा सव्वा सोळा सव्वा सोळा रुपये सव्वा सोळा रुपये हा પચીસ પાંચ પચીસ રૂપાય પચીસ પચીસશે जीवियार, जीवियार, पावि सवि, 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 पारे पारे, पारे पच्चीस, पच्चीस ही, पच्चीस सौ रुपए, पच्चीस सौ रुपए, पच्चीस ही, पच्चीस ही, पच्चीस सौ रुपए, पच्चीस ही, हाँ, हाँ, पच्चीस ही, पच्चीस सौ रुपए, जीवियार, जीवियार भी यानी, पच्चीस सवि, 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 सवि આ સત્તાવીસ સત્તાવીસ સાડે સત્તાવીસ સાડે સત્તાવીસ સાડે સત્તાવીસ રૂબ સાડે સત્તાવીસ એ દોન હજાર એકવીસ બાવીસ

કરે સરખી છે કરે સરખી છે એક તોડન છે એક પી ચાર્ટ એ માસ એ ભૌતિક નકતો વીસ સાડે સાડે ત્રેવીસ રૂપાય સાડેતાવીસ પાણી પાણી એણકી પાણી અઠ્ઠાવીસ એણ કે અઠ્ઠાવીસ પાણી અઠ્ઠાવીસ પાણી અઠ્ઠાવીસ ભાવ અઠ્ઠાવીસ પાણી અઠ્ઠાવીસ માલિક પાઉાવી સવિસ સાડ સવ્વીસ સાડે સવ્વીસ છે पंचवीसशे पन्नास पंचवीसशे पन्नास रुपये विजी दोन हजार साडे पंचवीस पंचवीसशे पंचवीसशे दोन हजार बावीस तेवीस साडे तेवीस चोवीसशे रुपये साडे चोवीस रुपये साडे चोवीस रुपये બારાતેસ પંચાવન પંચાવન હોય પંચોન રૂપિયા ચોવીસ સાડ ચોવીસ સાડે ચોવીસ સાડે ચોવીસ સાડે ચોવીસ સાડ ને બાવીસ સાડેવીસ સવારે સવાલ સવા તેવીસ સવા તેવીસ હા દોન હજાર બાવીસ ઓગણીસસો ત્રેસી પત્તીસ ચોવીસો પડસી ઓચીસ તારે એકવીસ ચાવીસ સોળ બાવીસ તારીખ બાવીસ ઈવીસ સોળ ત્રેવીસ તેવીસ ઓગણી ચોવીસ ચોવીસ સો ચોવીસ ત્રીસ